નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજનો આપણો વિડીયોનો વિષય અનોખો છે. વિશ્વકર્મા ભગવાન અને ગર્ભાવસ્થા વચ્ચેના સંબંધની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. વિશ્વકર્મા ભગવાન હિન્દુ શાસ્ત્રોમાં બ્રહ્માંડના મહાન શિલ્પી, સર્જનહાર તરીકે ઓળખાય છે. તેઓ માત્ર ભૌતિક વિશ્વના નિર્માતા જ નથી, પણ માનવ જીવનના ઘડવૈયા પણ ગણાય છે. ગર્ભાવસ્થા દરમિયાન માતા અને ગર્ભમાં રહેલા બાળક માટે વિશ્વકર્મા ભગવાનનું મહત્વ વિશેષ છે. તેમના આશીર્વાદ માત્ર ઇમારતો કે શિલ્પકાર્યો માટે નથી, એક નવી જિંદગીને આકાર આપતા માતા પિતા માટે પણ ખૂબ જ મહત્વના છે. વિશ્વકર્મા ભગવાન શિલ્પ, ઇજનેરી, સ્થાપત્ય, યાંત્રિક વિજ્ઞાનના દેવતા તરીકે પૂજાય છે. તેઓ બ્રહ્માના માનસપુત્ર મનાય છે અને તેમણે દેવતાઓ માટે અનેક મહાન મંદિરો, નગરો, યંત્રો અને હથિયારોનું નિર્માણ કર્યું છે. ગર્ભાવસ્થા એ માતા માટે એક પવિત્ર અને દિવ્ય સમયગાળો છે, જેમાં તે એક નવા જીવનનું સર્જન કરી રહી છે. આ રીતે માતા અને વિશ્વકર્મા ભગવાન બંને એક સર્જક શક્તિ છે, જેનાથી ભવિષ્ય ઘડાય છે. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક સ્તરે જોવામાં આવે તો ગર્ભાવસ્થા દરમિયાન માતાના વિચારો, આચાર અને ઉર્જા શિશુના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. વિશ્વકર્મા ભગવાનને સર્જનહાર અને ઘડવૈયા માનવામાં આવે છે. આથી માતાના જીવનમાં તેમનું એક વિશેષ સ્થાન છે. ભગવાન વિશ્વકર્મા એ સર્જન શક્તિના દેવતા તરીકે પૂજાય છે. તેઓ માત્ર ભૌતિક વિશ્વના સર્જક નથી, પણ દિવ્ય ધર્મ, સંસ્કૃતિ અને જીવનના સર્વાંગી વિકાસના પાયાના દેવતા છે. ગર્ભવતી માતા પણ એક સર્જક છે. માતાનું ગર્ભ એક નવું બ્રહ્માંડ છે, જ્યાં એક જીવનું સર્જન અને ઘડતર થાય છે. આ રીતે જોવામાં આવે તો વિશ્વકર્મા ભગવાન અને ગર્ભવતી માતા બંને એક અનન્ય રચયિતા છે. આમ તત્વજ્ઞાનિક દ્રષ્ટિએ વિશ્વકર્મા ભગવાન અને ગર્ભવતી માતા વચ્ચેનો સંબંધ એક ઊંડો આધ્યાત્મિક અને દિવ્ય સંબંધ છે, જે સમગ્ર સૃષ્ટિના સર્જન અને વિકાસ સાથે જોડાયેલ છે. ચાલો હવે વિશ્વકર્મા ભગવાનની વાત કરીએ તો તેઓ સૃષ્ટિના મહાન શિલ્પકાર છે. વિશ્વકર્મા શબ્દનો અર્થ થાય છે સર્વત્ર કર્મ કરનારો, એટલે કે જે સમગ્ર બ્રહ્માંડમાં સર્જન, વિકાસ અને આધારનો પાયો સ્થાપે છે તે વિશ્વકર્મા. શાસ્ત્રીય દ્રષ્ટિએ વિશ્વકર્મા ભગવાન એટલે બ્રહ્માંડના આર્કિટેક્ટ. આ સમગ્ર બ્રહ્માંડના મુખ્ય શિલ્પી તેઓ છે. તેઓએ જ સ્વર્ગલોક, ઇન્દ્રનું રાજમહેલ, રાવણ માટે સોનાની લંકા, દ્વારિકા નગરી, પાંડવ માટે ઇન્દ્રપ્રસ્થજી, શિવજી માટે ત્રિશૂલ, વિષ્ણુ ભગવાન માટે દિવ્ય સુદર્શન સહિત અનેક દિવ્ય સર્જનો કર્યા છે. તેઓ કલાકૃતિ, શિલ્પ અને યાંત્રિક વિજ્ઞાનના સ્વામી છે, જે સૃષ્ટિના સર્જન હેતુ ધર્મને આકાર આપે છે.
માતા પણ એક માનવ સર્જક શક્તિ છે. માતા પણ વિશ્વકર્મા ભગવાનની જેમ સર્જનહારી છે. માતાનું ગર્ભ એક મંદિર છે, જ્યાં પવિત્રતાનો વાસ થાય છે, જ્યાં નવું જીવન ઘડાય છે. માતા વિશ્વકર્મા ભગવાનની જેમ એક જીવને સંસ્કાર, બૌદ્ધિક શક્તિ અને આધ્યાત્મિક તેમજ ભાવનાત્મક શક્તિ માટે તૈયાર કરે છે. આપણા શાસ્ત્રો કહે છે કે માતા પોતાના વિચાર, આહાર, જીવનશૈલી અને આધ્યાત્મિકતા દ્વારા બાળકના મગજ અને સ્વભાવને આકાર આપે છે. વિશ્વકર્મા ભગવાન એક મહાન ઇજનેર છે, તેમ માતા પણ એક સર્જક છે, જે ભવિષ્યનું ઘડતર કરે છે. વિશ્વકર્મા ભગવાન પોતાની દિવ્ય શક્તિ દ્વારા જીવનમાં દરેક વસ્તુની સજાવટ અને શિલ્પ દ્વારા આકાર આપવાનું કાર્ય કરે છે. જેમ વિશ્વકર્મા ભગવાન શ્રેષ્ઠતમ સર્જક છે, તેમ માતા પણ પોતાના ગર્ભમાં બાળકને શ્રેષ્ઠ આકાર આપવા માટે પ્રતિબદ્ધ છે. ગર્ભાવસ્થા દરમિયાન માતાએ સકારાત્મક વિચારો અને આધ્યાત્મિકતાને અપનાવવાથી વિશ્વકર્મા ભગવાનની કૃપા મળે છે. શિલ્પ, સંગીત, ચિત્રકલા અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ ગર્ભમાં બાળકના બુદ્ધિ વિકાસ માટે ઉત્તમ છે. માટે માતાએ આવી પ્રવૃત્તિઓ અચૂક કરવી જોઈએ. માતા જ્યારે વિશ્વકર્મા ભગવાનના મંત્રો ધ્યાનથી સાંભળે છે, તેમનું ધ્યાન કરે છે, આરાધના કરે છે, ત્યારે ગર્ભમાં રહેલ બાળકમાં સર્જનાત્મકતાના ગુણો વિકાસવાની સંભાવના વધી જાય છે. ગર્ભસ્થ શિશુ માટે માતા એક નિર્માતા છે. વિશ્વકર્મા ભગવાને જેમ દેવલોક, નગરો અને શસ્ત્રોની રચના કરી છે, તેમ માતા ગર્ભમાં રહેલ બાળકના અંગ ઉપાંગોની, એની બુદ્ધિની, એની ભાવનાઓની રચના કરે છે. તત્વજ્ઞાનિક રીતે જોવામાં આવે તો માતા વિશ્વકર્માની શક્તિથી પ્રેરિત છે, જે સર્જન અને ધર્મના આધારે એક નવા જીવને આકાર આપે છે. માતાનું હૃદય સર્જનશીલતાનું કેન્દ્ર છે, જ્યાં ગર્ભસ્થ શિશુ માટે આદર્શ ચિંતન, કર્તવ્ય અને સંસ્કાર જન્મે છે. માતાનું ચિત્ત વિશ્વકર્માની દિવ્ય તત્વોથી ભરપૂર હોય ત્યારે શિશુમાં શાંતિ, બુદ્ધિ અને ઉત્કૃષ્ટ સર્જનશીલતા ઉત્પન્ન થાય છે. વિશ્વકર્મા માત્ર ભૌતિક સ્થાપત્યના દેવતા જ નથી, પણ ધર્મ, જીવનશૈલી અને અધ્યાત્મના ઉર્જા સ્થાન છે. ગર્ભાવસ્થા એટલે બ્રહ્માંડનું પુનઃસર્જન. જ્યારે માતા ગર્ભવતી હોય છે ત્યારે તે એક નવું બ્રહ્માંડ પોતાના ગર્ભાશયમાં બનાવે છે. ગર્ભમાં બાળક માત્ર શરીરથી જ નહીં, પણ મન અને આત્માથી પણ ઘડાય છે. તેની આચાર અને વિચાર સાથે લાગણીઓ અને સંસ્કારો પણ ઘડાય છે અને આ ઘડતર માટે વિશ્વકર્મા ભગવાનના દિવ્ય શક્તિની જરૂર છે.
માતા વિશ્વકર્મા ભગવાનની જેમ એક ઘડવૈયા છે. માતા શિશુ માટે એક આધ્યાત્મિક શ્રમયોગીની છે, જે રોજ ગર્ભમાં એક નવા જીવનનું ઘડતર કરે છે. વિશ્વકર્મા ભગવાન દ્વારા માતા અને બાળક માટે ધર્મ અને કર્મ બંનેનું મહત્વ ઉદ્ઘાટિત થાય છે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવવા માટે ગર્ભવતી માતા ખાસ ઉપાસના અને પૂજા કરી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન વિશ્વકર્મા ભગવાનની ઉપાસના કરવાથી વિશ્વકર્મા ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. માટે માતાએ આ મુજબ પ્રવૃત્તિઓ કરવી જોઈએ. સૌપ્રથમ વિશ્વકર્મા ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને તેમના મંત્રનો જાપ કરવો જોઈએ. બ્રહ્માંડના ઘડવૈયા સ્વરૂપની એમની જે ચિત્રકૃતિ છે તેને નજર સમક્ષ લઈ આવવી જોઈએ અને ઓમ વિશ્વકર્મણે નમઃ, ફરી બોલીએ છીએ આ મંત્ર, ઓમ વિશ્વકર્મણે નમઃ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી કલાકૃતિ, ચિત્રકલા અને શિલ્પ જેવી પ્રવૃત્તિઓ દ્વારા ગર્ભમાં રહેલ બાળકને સર્જનશીલતાની ઉર્જા આપવી જોઈએ. વિશ્વકર્મા જયંતિના દિવસે વિશેષ આશીર્વાદ મેળવવા માટે તેમની પૂજા કરવી જોઈએ. ભગવાન વિશ્વકર્મા વિશેષ ગર્ભ સંવાદ દ્વારા બાળકની અંદર ધર્મ અધ્યાત્મની સાથે ભગવાન વિશ્વકર્માની સર્જનશીલતા અને દિવ્ય ગુણોનું આરોપણ કરવું જોઈએ. ગર્ભવતી માતા જ્યારે વિશ્વકર્મા ભગવાનની પૂજા કરે છે ત્યારે વિશ્વકર્મા ભગવાનની કૃપાથી માતાના મનમાં શાંતિ અને સંતુલન જળવાઈ રહે છે. ગર્ભમાં રહેલ બાળકનું બુદ્ધિ અને ચિંતન વિકસે છે. સર્જનાત્મકતા અને કૃતિશીલતાનો વિકાસ થાય છે. વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદથી માતાનું અને ગર્ભસ્થ બાળકનું શરીર, મન અને હૃદય સ્વસ્થ રહે છે. સકારાત્મકતા અને દિવ્ય ઉર્જાને વધારવા માટે ઘરમાં સ્વચ્છતા અને સુશોભન કરવું જોઈએ. મકાન, ઘરની આસપાસ ઉર્જા શુદ્ધ થાય તે માટે મંત્રજાપ અને સફાઈ કરવી જોઈએ. ગર્ભવતી સ્ત્રીએ ગર્ભમાં બાળક માટે કલાત્મક અને આધ્યાત્મિક વાર્તાઓ વાંચવી જોઈએ. કલાત્મક સર્જનના ચિત્રો અને વિડીયો જોવા જોઈએ. વિશ્વકર્મા ભગવાનના સ્તોત્રને વાંચીને જીવનમાં શાંતિ લાવી શકાય છે. વિશ્વકર્મા ભગવાનની કૃપાથી બાળકના મગજમાં પ્રાચીન જ્ઞાન અને વિજ્ઞાનનો સંચાર થાય છે. ગર્ભસ્થ શિશુના બુદ્ધિ અને સર્જનાત્મકતાના વિકાસ માટે અનુકૂળ પરિબળો બનવા લાગે છે. ગર્ભાવસ્થા દરમિયાન શારીરિક, માનસિક શાંતિ મેળવવામાં સહાય થાય છે. માતાની આંતરિક ઉર્જા અને સંવાદિતા સકારાત્મક બને છે. ગર્ભાવસ્થાથી જ વિશ્વકર્મા ભગવાનની કૃપા ઉતરવાથી બાળકની અંદર ઉચ્ચ બુદ્ધિ એટલે હાઈ ઇન્ટેલિજન્સી, કલા અને શિલ્પકલા પ્રત્યે રુચિ એટલે કે આર્ટિસ્ટિક એન્ડ ક્રિએટિવ માઇન્ડસેટ બને છે. સમયનું યોગ્ય આયોજન અને શ્રેષ્ઠ જીવન પદ્ધતિના દિવ્ય ગુણોનું આરોપણ થાય છે. તેમજ સંતુલિત અને ઉર્જાશીલ વ્યક્તિત્વ ગર્ભકાળથી જ બાળકનું ઘડાઈ જાય છે.
ગર્ભાવસ્થા એટલે માતાને પરમપિતા પરમેશ્વર પાસેથી મળેલી સર્જનશીલતા અને સર્જનશીલતાનું બીજું નામ એટલે ભગવાન વિશ્વકર્મા. તો ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના કરી માતા નવું જીવન સર્જન કરતી વખતે તેમની દિવ્ય શક્તિ મેળવે, બાળકની દિવ્ય જીવનશૈલી બને, શ્રેષ્ઠ જીવન બને, માતા અને શિશુ બંને સ્વસ્થ, દિવ્ય અને બુદ્ધિશાળી બને એવી પ્રાર્થના. ગર્ભાવસ્થા દરમિયાન વિશ્વકર્મા ભગવાનની કૃપાથી માતા અને બાળકનું શારીરિક, આધ્યાત્મિક, માનસિક, આત્મિક અને બૌદ્ધિક ઘડતર શ્રેષ્ઠ બને અને દિવ્ય બને, બંનેના ભવિષ્ય શ્રેષ્ઠ બને એવી દિવ્ય પ્રાર્થના. જેમ દરેક કલાકાર પાસે કંઈક ને કંઈક હથિયાર હોય છે, જેમ કે ચિત્ર કરનાર ચિત્રકાર પાસે પીછી હોય છે અને રંગ હોય છે, એક શિલ્પી પાસે છીણી અને હથોડી હોય છે, તેવી જ રીતે માતા પાસે પોતાના દિવ્ય અસ્ત્ર છે, એ છે વિચાર અને ભાવના. માતા પોતાના શ્રેષ્ઠ વિચારો, ઉમદા અને ઉદ્ધત ભાવના દ્વારા શ્રેષ્ઠ શિશુનું ઘડતર કરે તે માટે ભગવાન વિશ્વકર્માની કૃપા અનિવાર્ય છે. વિશ્વકર્મા ભગવાન માત્ર શિલ્પ, ઇજનેર કે કલાકૃતિના દેવતા નથી, પરંતુ તેમનો સીધો સંબંધ ગર્ભવતી માતા અને ગર્ભમાં રહેલ બાળક સાથે છે. માતા પણ એક વિશ્વકર્મા છે, જે ભવિષ્યને ઘડવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરે છે. જેમ વિશ્વકર્મા ભગવાન બ્રહ્માંડ નિર્માતા છે, તેમ માતા પોતાના શિશુના જીવનની નિર્માતા છે. માતા પોતાના વિચાર અને ભાવનાઓ રૂપી હથિયાર દ્વારા બુદ્ધિશાળી, દિવ્ય અને સંસ્કારવાન શિશુને જન્મ આપવા માટે ભગવાન વિશ્વકર્મા પાસેથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરે તેવી પ્રાર્થના. અમે આશા રાખીએ છીએ કે ભગવાન વિશ્વકર્મા સાથે ગર્ભાવસ્થા અને ગર્ભવતી માતાના અનન્ય સંબંધની જાણકારી આપને ઉપયોગી લાગી હશે. આવી જ ઉપયોગી જાણકારી માટે આપણે ફરી મળીશું નવા વિષય, નવા વિડીયો સાથે. આ ચેનલ ઉપર આગળ આપણે વિશ્વકર્મા જયંતિ વિશેષ ભગવાન વિશ્વકર્માનો વિશેષ ગર્ભ સંવાદ રજૂ કરીશું, તો તેના દ્વારા ગર્ભસ્થ બાળક સાથે જોડાવાનો અનન્ય પ્રયત્ન કરો તેવી વિનંતી. આપ અન્ય કયા વિષયો પર વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ દ્વારા અમને અચૂક જણાવશો. અમે તે વિષય ઉપર વિડીયોનો પ્રયત્ન કરીશું. ફરી મળીશું નવા ઉપયોગી વિષય સાથે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.